નમસ્કાર દર્શક મિત્રો, Skynet Media માં આપનું સ્વાગત છે. અમદાવાદમાં આવેલ સ્પેક્ટ્રમ કોમર્શિયલ સેન્ટરમાં ગ્રાહક સુરક્ષા અને પગલાં સમિતિ દ્વારા રાજકોટમાં જે અગ્નિ હોનારત થઈ, જે લોકો ભોગ બન્યા છે એમને અને એમના પરિવારને ન્યાય મળે અને એક કરોડ રૂપિયા સુધીનું વળતર મળે તે માટે તેઓ પ્રયત્ન કરશે અને જરૂર પડે તો ટીએલએલબી દાખલ કરશે.
પ્રમુખ, ગ્રાહક સુરક્ષા અને પગલાં સમિતિ, અખિલ ભારતીય. રાજકોટના ટીઆરપી ગેમિંગ ઝોનમાં જે ભીષણ અગ્નિકાંડ થયો છે એમાં બત્રીસ નિર્દોષ બાળકો સહિત વ્યક્તિઓએ જીવ ગુમાયા છે. સરકાર, પ્રશાસન, પોલીસ અને રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન માટે આ શરમજનક અને દુઃખદ ઘટના છે. ગુજરાતમાં છેલ્લા ચાર વર્ષમાં જ મોરબીનો ઝૂલતા પુલની દુર્ઘટના થઈ, વડોદરાના હરણી બોટ કોરોના કાળમાં બી સુરતના અને શહેરની શ્રેય હોસ્પિટલ, સુરતમાં તક્ષશિલા જે શિક્ષણ સંસ્થા છે ત્યાં પણ નિર્દોષ વિદ્યાર્થીઓનો ભોગ લેવાયો. તો આગ અને પાણીમાં ડૂબી જવાની ઘટનાઓ એ પ્રશાસનની ઘોર અક્ષમ્ય બેદરકારી છે. નામદાર ગુજરાત હાઈકોર્ટે પણ કડક ટીકા કરી છે. આ માનવ સર્જિત હત્યાકાંડ છે. આ માનવ સર્જિત હત્યાકાંડમાં પ્રશાસન અને સરકારની પ્રશાસન અને સરકારની ભૂમિકા સખત ટીકાને પાત્ર છે. ગ્રાહક સુરક્ષા અને પગલાં સમિતિ તરફથી અમે આજરોજ માનનીય મુખ્યમંત્રીશ્રીને મેમોરેન્ડમ મોકલાયું છે અને અમે ગ્રાહક સુરક્ષા તરફથી રજૂઆત કરી છે કે જે ગેમિંગ ઝોનના નિર્દોષ વ્યક્તિઓ જીવ ગુમાયા છે એમની સુરક્ષા અને સલામતીની જવાબદારી સંચાલકોની છે. તો આ વ્યક્તિઓ સૌપ્રથમ તો ગ્રાહકની વ્યાખ્યામાં આવે છે, કન્ઝ્યુમર. એમને અવે ચૂકવ્યો અને ત્યાં એન્ટ્રી લીધી તો એમની સુરક્ષા અને સલામતીની જવાબદારી છે. તો કન્ઝ્યુમર પ્રોટેક્શન એક્ટ અન્વયે પણ એમને વળતર અને ન્યાય મળે એ માટે અમે નિઃશુલ્ક, એક પણ રૂપિયો ફી લીધા વગર તમામ પીડિતોના પરિવારને યોગ્ય રકમનું વળતર મળે, ન્યાય મળે એ દિશામાં કરીશું. સરકારશ્રીને પણ અમે રજૂઆત કરી છે કે ગુજરાત સરકારનો ગ્રાહક બાબતોનો વિભાગ અને સરકારની માન્યતા મેળવનારા ગ્રાહક મંડળો, જેને કાપા સંક્ષિપ્તમાં કહેવામાં આવે છે, એમને પણ આ વિક્ટીમને ન્યાય મળે એ દિશામાં દસ્તાવેજી પુરાવાઓ બધા એકત્રિત કરવા જોઈએ.
અને સાથે સાથે પીડિતોના પરિવારનો સંપર્ક કરી તમામ ફરિયાદીઓ કન્ઝ્યુમર પ્રોટેક્શન એક્ટ અન્વયે ફરિયાદ કરવા આગળ આવે એ દિશામાં પણ પ્રયત્ન કરવા જોઈએ. સરકારમાં અમે વધુ રજૂઆત કરી છે. એડિશનલ ડીજીપી સુભાષ ત્રિવેદીની અધ્યક્ષતામાં સીટની રચના કરવામાં આવી છે, પરંતુ એમાં પબ્લિક પ્રોસિક્યુટરની નિમણૂક કરવામાં નથી આવી, એમને પ્રતિનિધિત્વ નથી આપવામાં આવ્યું, તો આ પણ ખામી છે. સીટ સાચી દિશામાં પૂરતા પગલાં ભરે અને અસરકારક પરિણામલક્ષી કાર્યવાહી કરે અને એક પણ કસૂરવાર છૂટી ના જાય એ માટે અમે રજૂઆત કરી છે. ગ્રાહક સુરક્ષા બીજી અનેક રજૂઆતો કરી છે. એમાં રૂપિયા એક કરોડનું વળતર આપો, પીડિતોના પરિવારને એક કરોડનું વળતર આપો, કન્ઝ્યુમર પ્રોટેક્શન એક્ટ અન્વયે ફરિયાદો દાખલ કરી એમને ન્યાય અપાવો, સીટમાં ની ખામી દૂર કરો. અને જોડે જોડે સરકારમાં અમે રજૂઆત કરી છે, માત્ર કસૂરવાર સાત અધિકારીઓને સસ્પેન્ડ કરવાનું પગલું એ અધકચરી કાર્યવાહી છે. સસ્પેન્ડમાં સરકારી અધિકારીનો અડધો પગાર મળે છે અને એમના બીજા ગોરખ ધંધા ચાલુ જ રહે છે, બીજા ધંધા કરે છે, તો સરકારી નાણાંનો દુર્વ્યય થાય છે. એમને બંધારણમાં જોગવાઈ, એમને ટર્મિનેટ કરો તો સમાજમાં એક દાખલારૂપ ઉદાહરણરૂપ સંદેશો જાય અને દોષિત અને કસૂરવાર સરકારી અધિકારીઓને ભૂમિકા નક્કી કરીને એ તમામને ટર્મિનેટ, સરકારી નોકરીમાંથી કાયમી બરતરફ કરવા પણ અમારી માગણી છે.
કેન્દ્ર સરકારના પાવર મંત્રાલય દ્વારા દેશભરની વીજ કંપનીઓના ગ્રાહકોને ફરજિયાત પ્રીપેડ સ્માર્ટ એનર્જી મીટર આપવાની સ્કીમ સામે વીજ ગ્રાહકોમાં અસંતોષ અને આક્રોશ ભભૂકી ઉઠ્યો છે. જેને લઈને ગ્રાહક સુરક્ષા અને પગલાં સમિતિ દ્વારા પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં નેશનલ પ્રેસિડેન્ટ મુકેશ પરીખે સ્માર્ટ મીટરથી ગ્રાહકોની હાલત ગંભીર બનવાની છે એટલે ગ્રાહકોમાં જાગૃતિ અને કાયદેસરના નિયમો શું છે તેની જાણકારી મીડિયાના માધ્યમથી રજૂ કરવામાં આવી હતી.
મુકેશ પરીખ, પ્રમુખ, ગ્રાહક સુરક્ષા અને પગલા સમિતિ, અખિલ ભારતીય. કેન્દ્ર સરકારના પાવર મંત્રાલય દ્વારા દેશભરની વીજ કંપનીઓને ફરજિયાત પ્રીપેઇડ સ્માર્ટ એનર્જી મીટર વેચાણ કરવાનો એક કારસો કરવામાં આવ્યો છે. કેન્દ્ર સરકાર દ્વારા દેશભરના વીજ કનેક્શન ધારક ગ્રાહકો, જેની સંખ્યા સરકારી આંકડા મુજબ ત્રેવીસ કરોડ છે અને ગુજરાતમાં એક કરોડ ચોસઠ લાખ છે. ગુજરાતના એક કરોડ ચોસઠ લાખ વીજ કનેક્શન ઉપભોક્તાઓને ચારે સરકારી વીજ કંપની આ મીટર આપવાની છે. આ મીટર સામે ગ્રાહક સુરક્ષા અને પગલા સમિતિના માધ્યમથી પ્રથમ દિવસે, પ્રથમ કલાકે અને પ્રથમ મિનિટે અમે વિરોધ કર્યો કે આ સરકારનું એક જબરજસ્ત સ્કેમ છે. સ્કેમ શા માટે કહું છું? તો આ મીટરની કિંમત અમે તપાસ કરી, અમારા રિપોર્ટ મુજબ ફક્ત ત્રણ હજાર રૂપિયા છે. સરકાર અત્યારે કે જે ગ્રાહકો પાસે પૈસા વસૂલ કરવાના નથી, પણ કોઈ પણ સરકાર મફત ના આપે. આઠ હજાર રૂપિયા વસૂલ કરવાના છે. આ ફરજિયાત જે વેચાણ કરવામાં આવે છે એ કન્ઝ્યુમર પ્રોટેક્શન એક્ટનો ખુલ્લેઆમ ભંગ છે. રાઇટ ટુ ચોઇસ, અત્યારના ઇલેક્ટ્રિકલ ડિજિટલ મીટરો પરફેક્ટ છે, એમાં કોઈ તકલીફ નથી. એનું ચોકસાઈપૂર્વક જે વપરાશ થાય છે વીજળીનો, એની નોંધણી થાય છે. તો આમાં જ્યારે કોઈ વાદ વિવાદ ના હોય, મીટરો બરાબર ચાલે છે, તો નવા સ્માર્ટ મીટર શા માટે? વાય? સ્થાપિત હિતોના ખિસ્સા ભરાય અને અમે ગણતરી પ્રમાણે ત્રેવીસ કરોડ મીટરોમાં સરકારના ત્રણ હજાર રૂપિયા દરેક ગ્રાહકના લગભગ જમા રહેશે, એક સરેરાશ ગણતરી છે. તો સિક્સટી નાઇન થાઉઝન્ડ, ઓગણસિત્તેર હજાર કરોડ રૂપિયા ગ્રાહકોના હંમેશા આજીવન બારે મહિના વીજ કંપનીઓ પાસે જમા જ રહે, કારણ કે તમારે એડવાન્સ પૈસા આપવાના છે, પ્રીપેડ. એટલે વગર વ્યાજના પૈસાથી સિત્તેર હજાર કરોડની જંગી રકમ કંપનીઓ પાસે જમા રહે, એ એન્જોય કરે અને એમના ગોરખ ધંધા ચાલુ રહે. બીજી બાજુ નફાખોરી, unfair trade practice, Indian electricity એક્ટનો, Indian electricity act બે હજાર ત્રણની જોગવાઈનો ભંગ છે. આ જે ફરજિયાત ઇન્સ્ટોલેશન કરવાનું કાર્યવાહી છે એ દાદાગીરીને આપખુદશાહીથી વીજ કંપની ન કરી શકે. અત્યારના મીટરની જોગવાઈ બરાબર છે અને કોઈ પણ ગ્રાહકને તકલીફ હોય, મીટર અંગે કોઈ વિવાદ હોય, તો આઈએસઆઈ માર્કાનું મીટર એ ગ્રાહક પોતે ખરીદી શકે છે. પણ આ રૂલ્સ ગ્રાહકો સુધી હજુ કમનસીબે પહોંચ્યો નથી અને બહુ જ ઓછા ગ્રાહકો આનો લાભ લે છે. ત્રણ ટકા વેરિએશન માન્ય ગણાય. સરકારી વીજ કંપની હોય અને એમને મારું મીટર લગાવ્યું તો મારું પોતાનું બીજું મીટર લગાવી શકું છું બાજુમાં જ, પણ એ આઈએસઆઈ માર્કાનું હોવી જોઈએ અને પ્રસ્થાપિત યોગ્ય રીતે જ કર્યું હોવું જોઈએ. એનું રીડિંગ ત્રણ ટકાનું માન્ય ગણાય છે. તો આ ફરજિયાત પ્રીપેડ સ્માર્ટ મીટર સામે કન્ઝ્યુમર પ્રોટેક્શન કમિટીનો વિરોધ છે. અમે નવી સરકાર આવશે ચાર જૂન પછી પીએમઓમાં રજૂઆત કરીશું.
SKYNET media, Ahmedabad.